આજના આ વિજ્ઞાન યુગમાં બાળકોની પુસ્તકીય જ્ઞાનની સાથે વિજ્ઞાનનું જ્ઞાન પણ મળી રહે તે હેતુથી કલસ્તરીય રિસર્ચ સેન્ટર આયોજિત ગણિત અને વિજ્ઞાન મેળાનું આયોજન ભરૂચ જિલ્લાની નબીપુર કન્યાશાળા ખાતે કરાયું હતું જેમાં નબીપુર અને આસપાસના ગામની કન્યાશાળાઓ શાળાઓ અને કુમારશાળાઓએ ભાગ લીધો હતો અને તેમાં કુલ બત્રીસ જેટલી કૃતિઓ બાળકો દ્વારા મૂકવામાં આવી હતી બાળકોએ વિજ્ઞાનના વિષયમાં વિવિધ વિષયો ઉપર પોતાની કૃતિઓ બનાવીને મૂકી હતી જેમાં મુખ્યત્વે પર્યાવરણના મુદ્દાને આવરી લેવાયો હતો પર્યાવરણને થતાં નુકસાનથી પર્યાવરણ કઈ રીતે બચાવી શકાય તે મુખ્ય મુદ્દો જણાવાયો આ મેળાની શરૂઆત કન્યાશાળાના નબીપુરના પ્રતંગરમાં દીપ રગતા પ્રાર્થનાથી કરવામાં આવી હતી મુખ્ય અતિથિ તરીકે જિલ્લા શિક્ષક સંઘના પ્રમુખ પ્રદીપસિંહ રાણા કોચા અધ્યક્ષ ઇકબાલ પટેલ વિવિધ શાળાઓના આચાર્યો શિક્ષકો ગામના ડેપ્યુટી સરપંચ સભ્યો વાલીઓ અને ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા જિલ્લા શિક્ષક સંઘના પ્રમુખે રિબિન કાપી પ્રદર્શનને ખુલ્લું મૂક્યું હતું દરેક વિદ્યાર્થીઓએ પોતાની કૃતિ વિશે પ્રદર્શન નિહાળવા આવનારાઓને સમજ આપી હતી આ પ્રદર્શનને સફળ બનાવવા બદલ કન્યાશાળાના આચાર્ય શ્રીમતી કાજલબેને સૌનો આભાર વ્યક્ત કર્યો હતો